વળી સૌ સાંભળો રે મારી વાર્તા પરમયનું, વળી સૌ
વળી સાંભળો રે મારી વાર્તા પરમયમો.
પરમ સિદ્ધાંત છે રે, સૌને હિતકારી સુખરૂપ પરમ સિદ્ધાંત
પરમ સિદ્ધાર્થ છે રે, સૌને હિતકારી સુખરૂપ.
એ સૌ હરિભક્તને રે જાવું હોય જો મારે ધામ, સૌ હરિભક્તને
હરિભક્તને રે જાવું હોય જો મારે દ્વાર,
તો મને સેવજો રે તમે શુદ્ધ ભાવે નિષ્કામ, તો મને સેવજો
તો મને સેવજો રે તમે શુદ્ધ ભાવે નિષ્કામ.
એ સૌ હરિભક્તને રે રહેવું હોય જો મારે પાસ, સૌ
સૌ હરિભક્તને રે જો મારે પાસ,
રહેવું તો તમે મેલજો રે મિથ્યા પાંચ વિષયની આશ,
તો તમે મેલજો રે મિથ્યા પાંચ વિષયની આશ.
વળી સવ સાંભળો રે મારી વાર્તા પરમયનુપ, વળી સવ
સાંભળો રે મારી વાર્તા પરમયનું.
એ જ છે શ્રીમદ ભાગવત પુરાણ તિલકમ યદ વૈષ્ણવાનામ ધર્મ. આ દુનિયામાં વાર્તા રે વાર્તા તો ઘણી છે, પણ ભગવાનની વાર્તા જેવી દુનિયાની એ કોઈ વાર્તા. નાના બાળકને સુવરાવવું હોય તો એની માએ નાની વાર્તા કરવી પડે, પણ દુનિયાના તમામ દુઃખોથી આપણે સૂઈ જવું હોય તો કાનમાં ઇયરફોન નાખીને કથા સાંભળવી પડે, તો જ નીંદર આવે. આ પરમ વાર્તા છે, પરમ સિદ્ધાંત છે રે, સૌને હિતકારી સુખરૂપ પરમ સિદ્ધાંત
છે રે, સૌને સુખકારી સુખરૂપ.
આના પછી નિષ્કામ થઈ જાઓ, નિષ્કપટ થઈ જાઓ, તમારું મન ચોખ્ખું થઈ જાય, તમારું તન ચોખ્ખું થઈ જાય, તમારું અંતઃકરણ પવિત્ર થઈ જાય. અંતઃકરણ પવિત્ર થઈ જાય એટલે આ શરીર છે ને એ જ ઓરડો, બીજું કાંઈ નહીં. આ ઓરડાનું જ છે ને, આ ઓરડાનું છે ને, આ ઓરડો, આ જ ઓરડો આપણે ગાઈએ છીએ ને, આજ મારે ઓરડે રે આવ્યા.
અવિનાશી.
આ લોકોને બહુ સરસ આવડે છે, ગાઓ. આજ મારે બોલાવ્યા રે
સુંદર છોગાવાળો છે.
ભાઈ મેં બોલા
આવ્યા રે, સુંદર છોગાવાળો છે. નિરખ્યા નેણા ભરીને નટવર સુંદર શ્રી ઘનશ્યામ.
એ નિરખ્યા નેણા ભરી રે નટવર સુંદર શ્રી ઘનશ્યામ.
પૂછ્યા પ્રીત શું રે બાઈ મેં સર્વે સમાચાર. પૂછ્યા પ્રીત શું રે બાઈ મેં સર્વે.
પૂછા પ્રીત જો સર્વે સમાચાર આવ્યા એટલે આપણે જ્યાં જ્યાં આવે મને યાદ આવે કે સર્વે સમાચાર તમારા મંદિરના ભગવાનને ફોન કરજો પાછા. કેમ છો ભગવાન? દીવાબત્તી થાય છે? જગન્નાથપુરી આવ્યા છીએ, કંઈ લાવવું છે? મારા ભગવાન તમે પ્રેમથી પૂછશો ને તો એક દીકરો જેમ માની પાસે વસ્તુ મંગાવે, એક દીકરી જેમ બાપની પાસે વસ્તુ મંગાવે ને, એમ જ મંદિરમાં રહેલો ભગવાન તમને એમ કહે કે જગન્નાથપુરીથી મારા માટે આ લેતા આવજો. એ મેસેજ વાંચજો, રેડ કર્યા વિના મૂકી દેતા નહીં. હા, દુનિયાના દરેક ભગવાનને ભક્ત પાસે આશા છે. આપણે જેટલા સુખ થઈએ ને, સુખી થઈએ ને, આપણો ભગવાન પણ એટલો સુખી થવો જોઈએ. મંદિરના ભગવાનને સોનું ન ધરાવવાનું હોય એ આપણી પાસે ન હોય તો, આપણી પાસે હોય તેને ધરાવવું જ જોઈએ. મંદિરના ભગવાન મંદિરોમાં કરોડો રૂપિયાનું દાન ન કરવું જોઈએ, પણ આપણી પાસે ન હોય તો. બાકી હોય એટલે મંદિરોમાં દાન કરવું જોઈએ. દસમો ભાગ ઓટોમેટિક કાઢવો જ, નહીતર એની રીતના નીકળી જશે. તમને મજા, તમને જો કાઢતા જીવ નહીં હાલે તો એણે તો નક્કી કરી જ રાખ્યું છે. વિશ્વભરનું વિરુદ્ધ વિચારો, એને બધી ખબર છે કઈ તેજુરીમાં ક્યાંથી લાવ્યા છો એ. અને હું તમે માણસને છેતરી શકીએ, બાકી બેલ વગાડો ને એટલે એ તરત ઓળખી જાય શું કરવા આવ્યા છીએ. આમ ખાલી જાય સ્વામિનારાયણ કરો ને ત્યાં ગોપીનાથજીને ખબર પડી જાય કે માનતા આવી છે, ભાઈ અટવાણા છે, નહીતર આટલા બધા ડાયા થઈને ભગવાન સામે આવે એ તો તરત ભગવાનને ઓળખી જાય છે.